વાત કરીએ રાજકારણની, તો લોકસભાની ચૂંટણી પહેલા ધોરાજી ઉપલેટા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં ભંગાણ સર્જાયું છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નવા વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમમાં બસો જેટલા આમ આદમી અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભાજપનો ખેસ ધારણ કરી લીધો. ઉપલેટા ટીજીએસ રેસ્ટોરન્ટના પાછળના ગ્રાઉન્ડમાં ભાજપ દ્વારા આજે નવા વર્ષે કાર્યકર્તાઓનું સ્નેહ મિલન સમારોહ યોજાયો, જેમાં સાંસદ રમેશ ધડુક, ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા અને પૂર્વ ધારાસભ્ય દિલીપ સંઘાણી, જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાની ઉપસ્થિતિમાં બસો જેટલા લોકોએ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને રામ રામ કરી ભાજપનો ખેસ ધારણ કર્યો. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં યુવાઓ જોડાય અને આ વખતે પાંચ લાખ એકાવન હજારની લીડથી ભાજપ જીતશે એવા આહવાન કરવામાં આવ્યા હતા. ભાજપના કાર્યકર્તા ભારે ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે.
ગુજરાતમાં નહીં, સમગ્ર ભારત ભાજપ ભારતની અંદર ભારતીય જનતા પાર્ટી દિવાળી પછી નવા સ્નેહ મિલનો યોજતી હોય છે અને પાછળનું કારણ એ હોય કે બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને મળી શકાય, કેટલી સરકારની યોજનાઓની ચર્ચા થાય, તેમજ કાર્યકર્તાઓમાં નવા વર્ષમાં નવી ઉર્જાના પ્રાણ ફૂંકાય એના માટે આવું આયોજન થતું હોય.
અહીંયા મંચ ઉપર સૌ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારશ્રીઓ, પાંચેય મંડળના પ્રમુખશ્રીઓ, સ્થાનિક સ્વરાજના સર્વે અગ્રણીઓ, મોટી વિશાળ સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ તથા બહેનો,
અને અત્યારે અમારા માટે પણ સારી વાત એ છે કે આવનારી બે હજાર ચોવીસના ઇલેક્શનના પડઘમ વાગે છે ત્યારે અત્યારે અમારી પિચોતેર વિધાનસભા ઉપલેટામાં અમારું આજનું સ્નેહ મિલન હતું.
દિવાળીનું પર્વ એ પ્રકાશનું પર્વ કહેવાય છે.
એમાં અમારા સહકારી આગેવાન દિલીપભાઈ સંઘાણી, લોકસભાના સાંસદ અહીંના અમારા રમેશભાઈ ધડુક, પ્રદેશના ઉપાધ્યક્ષ ભરતભાઈ બોગરા, અમારા પ્રભારી ધવલભાઈ સિવાય આખી વિધાનસભાના તમામ આગેવાનો આવી અને કાર્યકર્તાઓને મળ્યા હતા.
આપણા દેશમાં અને સમગ્ર વિશ્વમાં પ્રકાશના પર્વ તરીકે, મહાપર્વ તરીકે એની ઉજવણી થાય. આ દીપોત્સવનો તહેવાર એ આપણા જીવનને ઉન્નત બનાવે છે એવું કહેવાય છે.
સાહેબ, આજે જે કાર્યક્રમ હતો અને ધારાસભ્ય જે જે ધોરાજીના ઉપલેટાના વિધાનસભાના ધારાસભ્ય છે એ સમય મર્યાદામાં કામ નથી કરતું અને લોકોને વ્યથા ઠાલવવામાં આવે, લોકોના કામ થતા, શું કહેશો બાબતે?
એ તહેવાર આપણે પૂરો કર્યો અને આ સ્નેહ મિલન નિમિત્તે આપણે મળવાનું થયું. આપણે સૌને
એ તો કોંગ્રેસવાળા કહેતા જ હોય છે, એને અમે આની પહેલાં ધોરાજીમાં આવું કર્યું હતું.
આવનારા વર્ષની હાર્દિક શુભકામના પાઠવું છું.
પણ અમારા માટે આનંદની વાત એ છે કે પહેલાં ધારાસભ્ય છે, અમારા કાર્યકર્તાઓ અત્યારે સ્ટેજ ઉપરથી કહેતા હતા કે પહેલાં અમારા એવા ધારાસભ્ય છે કે જે વધારે વધારે ઉપલેટા અને ધોરાજીમાં જ હોય છે.
આવનારું વર્ષ કલ્યાણકારી, વૃદ્ધિકારી અને આનંદમય બને. સાથે સાથે આપણે બધા મોટે ભાગે રાજનીતિક ક્ષેત્રના કાર્યકર્તાઓ છીએ.
અત્યારે એ અમે ગમે ત્યારે ફોન કરીએ તો નેવું ટકા ઉપલેટામાં જ હોય છે. પણ કોંગ્રેસવાળાને તો એવી માનસિકતા છે, કદાચ તમે સોનાના નળિયા કરી દો ને તો એને તો બધું અહીંયા ખૂટતું જ લાગતું હોય છે.
કેટલાક આપણે સમર્થક આગેવાનીઓ, નાગરિકો પણ અહીંયા ઉપસ્થિત છે.
સાહેબ, લોકોના ફોન.
એડવોકેટ વિશાલભાઈ ગંગાજળિયા તરફથી જાફરાબાદ શહેર તેમજ તાલુકાના તમામ લોકોને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.
ભારતમાં જે દિવાળીનો પર્વ છે એ બહુ મોટો એક ઉત્સવ હોય છે આપણો, અને એ ઉત્સવમાં આખું ભારતની ભારતની બહાર રહેતા ઇન્ડિયન્સ બધા જ પણ દિવાળી સારી રીતે ઉજવે છે. દીવા પ્રકાશથી દિવાળી મનાવે છે, ફટાકડા ઉજવે છે, સારા કપડાં પહેરે છે, સારી રીતે દિવાળીને મનાવે છે. અને એવી રીતે જ એનું જીવન સુખમય રહે, નિરોગી રહે, આરોગ્ય રીતે આગળ વધે અને વધારેમાં વધારે આપણો દેશનો નાગરિક સુખી અને સંપત્તિ બને એવી મારી શુભેચ્છા છે. અમરેલી મુકામે વિદ્યાસભા હોય, અમરેલી કન્યા છાત્રાલય હોય, અગર તો મેડિકલ કોલેજ હોય, આ બધા કાર્ય કરવાનો હેતુ મારો એટલો જ છે કે અમરેલી જિલ્લો પછાત કહીએ તો પછાત કહી શકીએ અને ખેતી આધારિત જીવતો જિલ્લો કહીએ તો કહી શકાય. ત્યાં મેજર લોકોની આવક લિમિટેડ છે અને એ એના બાળકો સારી રીતે ભણી શકે, એને સારું આરોગ્ય મળી શકે માટે હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે અને એના બાળકો સારી રીતે ભણી શકે એ માટે બોયઝ અને ગર્લ્સ બંને ટાઈપની સ્કૂલો બનાવવામાં આવી છે. આ કામ પ્રભુએ મારા હાથથી કરાવ્યું છે. મને જે વિચારો આપ્યા છે એ પહેલાં તો હું પ્રભુની કૃપા માનું છું, એનો મોટો પહાડ મૂકું છું. અને મારું વતન છે અમરેલી, મારું જન્મસ્થળ અમરેલી છે અને અમરેલીની જનતાએ જે મને આ કાર્યમાં જે સહયોગ આપ્યો છે અને જે સપોર્ટ આપ્યો છે અને મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એનો પણ હું આભાર માનું છું. હું આ કાર્યમાં, આ કામમાં હું હું કરું છું એવું મારા મનમાં કભી કોઈ દિવસ ફિલિંગ નથી આવતું. આપણે બધા સાથે મળીને કામ કરીએ છીએ. હું સુરત રહું છું પણ મારો આત્મા અમરેલી છે. એનું એક જ કારણ છે કે અમરેલીની જનતા, અમરેલીના જે કંઈ લોકો મને એ પ્રેમ આપે છે, એ વિચારો આપે છે, જેનાથી મને કામ કરવાની વધારે ઉત્સાહી અને વધારે કામ કરવાની પ્રેરણા થાય છે. અને આવી આવો પ્રેમ બધાને મળતો રહે અને બધાને સારી રીતે જીવી શકે, સારી રીતે રહી શકે અને સારું કામ કરી શકે એવી શક્તિ મળે પ્રભુને પ્રાર્થના કરું છું. અને હું વધારે વધારે અમરેલી માટે કામ વધારે વધારે કરવા માટે પ્રોત્સાહિત થાઉં એવું પ્રભુને પ્રાર્થના કરી. જય હિન્દ, જય ભારત.
આનંદ, ઉલ્લાસ, રંગ અને પ્રકાશનું પર્વ એટલે દિવાળી. એક દીપથી ખુશીઓના અનેક દીપ પ્રગટાવવાનું પર્વ એટલે દિવાળી. નમસ્કાર ભાઈઓ બહેનો, હું આપનો નારણ કાછડિયા, સાંસદ સભ્ય અમરેલી. દીપોત્સવના મહાપર્વની મારા અને મારા પરિવાર વતી આપ સૌને અસીમ અને અનંત અનંત શુભકામનાઓ સહ અભિનંદન પાઠવું છું. આ દિવાળીના પવિત્ર અને ઉત્સાહપૂર્ણ પર્વમાં આપના ઘરોમાં સફળતા, સમૃદ્ધિ અને ઉન્નતિનો દિવ્ય પ્રકાશ પથરાય અને આપનું સ્વાસ્થ્ય નિરોગી રહે તેવી આશા સહ અભિલાષા વ્યક્ત કરું છું. સાથોસાથ આવતીકાલથી પ્રારંભ થતા ગુજરાતી નવા વર્ષના સૌને ઝાઝાથી મારા રામ રામ. આવનારું વર્ષ આપના માટે નવી તકો લઈને આવે એ જ શુભકામના. વિક્રમ સંવત બે હજાર એંસીના પ્રારંભ સાથે આઝાદીના અમૃતકાળમાં આપણે સૌ આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચીંધેલા માર્ગ અને પથ પર આગળ વધીએ. નવ અને આત્મનિર્ભર ભારતના નિર્માણના સહયોગી બનવાનો સંકલ્પ કરીને આદર્શ નાગરિકનું કર્તવ્ય અદા કરીએ. તહેવારોની તરતી તૃણાદિની સર્વને ફરીથી અઢળક શુભકામનાઓ સહ આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, રામ રામ, ભારત માતા કી જય, વંદે માતરમ.